અમદાવાદના જીએમડીસી વિસ્તારમાં જૈન સમાજ દ્વારા આયોજિત આધ્યાત્મિક વર્ષા યોગ 2025 કાર્યક્રમમાં જૈન ધર્મની પ્રાચીન ભાષા પ્રાકૃતિના મહત્વ અને તેના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જૈન મુનિ સુનિલ સાગરજીએ પ્રકૃતિ, ભાષા અને જૈન ફિલોસોફીના મૂલ્યો પર પ્રેરણાદાયી પ્રવચન આપ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં હાજરી આપી સુનિલ સાગરજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. આ પ્રસંગે પ્રાકૃત ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિર્ણયની ભૂરી ભૂરી પ્રશંસા કરવામાં આવી હતી.
માટે તો અમે તો ફક્ત ને ફક્ત જે આપ સૌ અમને આશીર્વાદ એવા આપો કે અમારે જે સેવા દાયિત્વ સંભાળવાનું આવ્યું છે કે અમે ખૂબ નિષ્ઠાથી અને કર્તવ્ય ભાવથી જે વડાપ્રધાન શ્રી વિકસિત ભારત માટેનો જે સંકલ્પ લીધો છે એના માટે ગુજરાત વિકસિત ગુજરાત માટે અમે આગળ વધી શકીએ એવા આપના ચરણોમાં આશીર્વાદ માગીએ છીએ અને સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી આપના ચરણોમાં પ્રાર્થના.